બોટાદના તુલસીનગર એક વિસ્તારમાં સરા જાહેર બનેલ હત્યાનો ભેદ ઉકેલાયો છે. મંગેતર સાથે પ્રેમ સંબંધના કારણે યુવાનની હત્યા કરી નાખવાનું બહાર આવ્યું છે. બે આરોપીની અટકાયત કરી વધુ તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. ગઈકાલે સાંજના સમયે બોટાદના ઢાકણિયા રોડ પર યુવાન પર રહેતા હિતેશ ઉર્ફે બીજલ નામના વ્યક્તિ ઉપર છરીના ઘા ઝીંકી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. હત્યાના મામલે બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ, જેની ઓળખ થતા સાયલા તાલુકાના બંને શખ્સોએ ઢાકણિયા રોડ પર રહેતા બીજલ ઉર્ફે હિતેશ મહિરાયાને પર ઉપરા છાપરી 5થી 6 છરીના ઘા ઝીંકી દઈ જીવલેણ હુમલો કર્યો હતો. યુવાનને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે સબીહા હોસ્પિટલ ખસેડેલ, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે બે આરોપીની અટકાયત કરી છે. તેમાં મોટા ભડલા ગામ, તાલુકો સાયલાના રોહિત ભરતભાઈ ભોજૈયા અને શ્યામ ગોરધનભાઈ ભોજૈયાએ યુવાન પર છરીના ઘા ઝીંકી હુમલો કર્યો હોવાનું બહાર આવ્યું. પોલીસ દ્વારા તપાસમાં જાણવા મળતી વિગત મુજબ આરોપી રોહિત ભોજવિયાની મંગેતર આરતી સાથે મૃતક બીજલ ઉર્ફે હિતેશ મહેરિયાને પ્રેમ સંબંધ, જેના કારણે યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. આરોપીઓની અટકાયત કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે અને વધુ તપાસ કાર્યવાહી બોટાદ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી જગદીશભાઈ વજુભાઈ મહેરિયા તેમના દ્વારા ફરિયાદ છે તે જાહેર કરવામાં આવી છે. આ બનાવની વિગત છે તે જોઈએ તો તેમાં મરણ જનાર જે બીજલભાઈ ઉર્ફે હિતેશભાઈ વજુભાઈ મહેરિયા છે, તેઓ દ્વારા આ જે આરોપી છે રોહિતભાઈ તથા શ્યામભાઈ ગોરધનભાઈ ભોજૈયા, જે બંને મોટા ભડલા ગામ, તાલુકો સાયલા, સુરેન્દ્રનગરના રહેવાસી છે, તેમના દ્વારા આ હત્યા છે તે કરવામાં આવી છે તેવી ફરિયાદ છે. આ બનાવની વિગત જોઈએ તો આ કામના જે આરોપી રોહિતભાઈ છે તે રોહિતભાઈને તેમની સગાઈ છે તે આરતીબેન વિનોદભાઈ કાવઠિયા સાથે થયેલ હતી અને આ આરતીબેન સાથે આ કામમાં જે ભોગ બનનાર છે તેને આડા સંબંધો અને પ્રેમ સંબંધો હોય તેવી તેમના દ્વારા આક્ષેપો છે તે લગાવવામાં આવેલા હતા. આ આધારે આ બંને જે આરોપીઓ છે તેમના દ્વારા ઉશ્કેરાઈ જઈ અને આજે મરણ જનાર બીજલભાઈ ઉર્ફે હિતેશભાઈ વજુભાઈ મહેરિયા છે તેમની હત્યા છે તે છરીના ઘા મારી અને કરવામાં આવી છે. આ બાબતે આગળની તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે ચલાવી રહેલ છે. આ બંને આરોપી છે તે બંને આરોપીને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસે હસ્તગત કરેલ છે તથા આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પીઆઈ છે તે ચલાવી. આ મૃત્યુદેહ છે તેને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખાતે મોકલવામાં આવેલ છે અને આ છે તે ફોરેન્સિક ઢબે સમગ્ર તપાસ થાય તે માટે બોટાદ પોલીસ છે તે કામ કરી રહી છે.